વહેલા તે પહેલાં બંગલો વેચવાનો છે. નવું બાંધકામ, પાંચ બેડરૂમ, એક હોલ, એક કિચન, ફૂલ ફર્નિશ્ડ, પાર્કિંગની સુવિધાની સાથે. મુસ્લિમ વિસ્તારમાં રોડ ટચ, મન્નત મેરેજ હોલની સામે, સદરનગર 2, ગ્રીન પાર્ક 4, ભાગડાવડા, વલસાડ. વધુ માહિતી માટે સંપર્ક કરો 9228775336.
વલસાડના કલ્યાણબાગ સર્કલ નજીક વેગેનાર કારમાં લાગી ભીષણ આગ. વલસાડના કલ્યાણબાગ સર્કલ નજીક ગતરોજ રાત્રે એક વેગેનાર કાર શોર્ટ સર્કિટના કારણે આગ ફાટી નીકળી હતી, જેમાં સદનસીબે કાર ચાલકે કારને રસ્તાની બાજુમાં પાર્ક કરી કારમાંથી તરત જ ઉતરી પડતા મોટી દુર્ઘટના થતાં રહી ગઈ હતી. આ બનાવ અંગે ઘટના સ્થળ પરથી મળતી વધુ માહિતી મુજબ, વલસાડના કલ્યાણબાગ સર્કલ પાસેથી એક વેગેનાર કાર નંબર GJ 15 AD 2586માં સવાર બે વ્યક્તિઓ પસાર થઈ રહ્યા હતા. તે અરસામાં વેગેનારના કારના બોનેટમાંથી અચાનક ધુમાડો નીકળતા કાર ચાલકે કારને કલ્યાણબાગ સર્કલ નજીક આવેલા રિક્ષા સ્ટેન્ડ પાસે થંભાવી દીધી હતી અને તરત જ કાર ચાલક અને તેમની સાથે અન્ય એક વ્યક્તિ સમય સૂચકતા જાળવી કારમાંથી ઉતરી ગયા હતા અને જોત જોતામાં અચાનક કારમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આ ઘટના બનતાની સાથે જ ફાયર બ્રિગેડની ટીમ સ્થળ ઉપર દોડી આવી કારમાં લાગેલી આગને ઓલવી કાઢી હતી. ત્યારે આ વેગેનાર કારમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું પ્રથમ તારણ જાણવા મળ્યું હતું અને આ બનાવમાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી.